ઉત્તર પ્રદેશના સીએમ યોગી આદિત્યનાથ ફરી એકવાર એક્શનમાં જોવા મળ્યા છે. રાજ્યમાં અવારનવાર થતા રેલવે અકસ્માતોને લઈને સીએમ યોગીએ કડક પગલાં લીધા છે. આ અંગે અધિકારીઓને જરૂરી માર્ગદર્શિકા પણ આપવામાં આવી છે. આ બેઠકમાં પોલીસ મહાનિર્દેશક, પોલીસ મહાનિરીક્ષક, જિલ્લા મેજિસ્ટ્રેટ, તમામ વિભાગીય કમિશનરો સહિત ઘણા અધિકારીઓ હાજર રહ્યા હતા. બેઠકમાં મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે જાહેર ફરિયાદોમાં વિલંબ સહન કરવામાં આવશે નહીં. આનો શક્ય તેટલો જલ્દી ઉકેલ લાવવો જોઈએ અને જો ખોટો અહેવાલ આવશે તો તેની સામે શિસ્તભંગના પગલાં લેવામાં આવશે. આ માટે દરેક જિલ્લામાં સમીક્ષા બેઠક યોજવી જોઈએ. આ બેઠકમાં સીએમ યોગીએ રેલ દુર્ઘટના અંગે જરૂરી સૂચનાઓ આપી હતી અને કહ્યું હતું કે છેલ્લા કેટલાય દિવસોથી રેલ દુર્ઘટનાનું ષડયંત્ર રચવાના સતત સંકેતો મળી રહ્યા છે. આ એક ગંભીર સમસ્યા છે અને તેને ગંભીરતાથી લેવી જોઈએ. ઝોન અને રેન્જ સ્તરની પોલીસ તેમજ વિસ્તારના જીઆરપી અને આરપીએફ દળો સાથે સતત સંપર્કમાં રહી હતી. જો આ ઘટનામાં કોઈ પણ પ્રકારના બેફામ તત્વોની સંડોવણી જણાય તો તેની સામે કડક પગલાં ભરવા જોઈએ. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.